અંબાજીથી લઈ ઉમરગામ સુધી આદિવાસી લોકો છે ચૈતર વસાવાને પોતાના મસીહા ગણાવી રહ્યા છે. ચૈતર વસાવા જ્યારે જ્યારે આદિવાસી વિસ્તારના લોકોને મદદની જરૂર હોય છે ત્યારે કોઈ પણ વિસ્તારમાં જતા હોય છે, પરંતુ હવે કોંગ્રેસના નેતા મેદાનમાં આવ્યા છે અને ચૈતર વસાવા પાસે સવાલોના જવાબ માંગ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. છેલ્લા લાંબા સમયથી આપણે જોઈ રહ્યા છીએ કે ચૈતર વસાવા અલગ અલગ જગ્યા ઉપર જાય છે, અલગ અલગ સભા કરે છે અને એ જ સભાની અંદર કોંગ્રેસ હોય કે ભાજપ, એ એમના જે નેતાઓ છે તે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. હવે આ બધી જ બાબતે કોંગ્રેસના એક નેતાને પેટમાં દુખ્યું છે અને એમણે ચૈતર વસાવાને જવાબ આપી દીધો છે અને લોકોને કહી દીધું છે કે આ સભા એટલા માટે થઈ રહી છે કે હવા બનાવવામાં આવે છે અને પછી તમામ લોકોને એમાં જોડવામાં આવે છે, કારણ કે સભા થાય એટલે વાત ક્યાંક આપણા બંધારણની આવે, આપણે જે જોઈએ છે એ બધી જ વાત આવે અને લોકો ભરમાઈ જાય છે અને એમાં જોડાઈ જાય છે. પણ આ બધાની વચ્ચે કોંગ્રેસના જે નરેન્દ્ર રાઠવા છે, કોંગ્રેસની કારોબારી સમિતિની એક બેઠક યોજાઈ હતી અને આ જ બેઠકની અંદર એમણે ચૈતર વસાવાને લૂચું પ્રાણી કહી દીધું છે અને કહ્યું છે કે ખાલી ખોટા ખોટા બીજી ત્રીજી વાતો કરે છે, પરંતુ જે હકીકતમાં કરાવવાનું છે કરાવતા નથી. વિધાનસભાનું સત્ર ચાલુ હોય તો જે સવાલ કરવાના છે ચૈતર વસાવા કરતા નથી, બીજી ત્રીજી વાત કરી અને જે અસલી મુદ્દા છે એ તો એમનામ જ રાખે છે. આ બધી જ બાબતે હવે કોંગ્રેસના નેતાએ શું કહ્યું છે ચૈતર વસાવાને એ સાંભળીએ.
એટલે ચૈતર વસાવાથી ચેતી જાઓ. એનામાં તાકાત હોય તો અનુસૂચિ 5ની અમલવારી કરવા માટે વિધાનસભાની અંદર આર્ગ્યુમેન્ટ કરે તો અમે માની શકીએ. ટ્રાઇબલ એડવાઇઝર કાઉન્સિલના ચેરપર્સન ચીફ આદિવાસી હોવા જોઈએ, તેની જાતે ગુજરાતના મુખ્યમંત્રી ટ્રાઇબલ એડવાઇઝર કાઉન્સિલના પ્રમુખ થઈને બેઠા છે. એના માટે એનામાં તાકાત હોય તો વિધાનસભામાં ઓબ્જેક્શન લે. એવી તો કોઈની રજૂઆત નથી, એવું તો બોલતા જ નથી. ખાલી તમને લોભામણી ઠોક ઠોક કરે ને તમે એવો બોલે એટલે બધા આપણે ઇન્સ્પાયર થઈને એની સાથે જોઈન થઈએ. એટલે આ એક લુચ્ચું પ્રાણી છે, એનાથી ચેતી જજો. અને આપ સૌ મને શાંતિથી સાંભળ્યો એ બદલ હું તમારો તહે દિલથી આભાર માનું છું.
ચૈતરભાઈ વસાવા ઉમરગામથી અંબાજી સુધી 14 જિલ્લાની અંદર 29 જાતિમાં વસતો સમાજ, 1 કરોડ અને 25 લાખ આદિવાસી સમાજની વસ્તી છે અને એ ઉમરગામથી અંબાજી સુધી ટ્રાઇબલ બેલ્ટની અંદર એક મસીહાની તોર પર એની ઓળખ લોકો કરી રહ્યા છે. તો સાચા અર્થમાં એ પોતે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને મસીહા હોય તો ગુજરાત વિધાનસભાની અંદર સુપ્રીમ કોર્ટના ગાઈડલાઇન હેઠળ જે ટ્રાઇબલ એડવાઇઝર કાઉન્સિલ જે બનેલી છે, એ ટ્રાઇબલ એડવાઇઝર કાઉન્સિલની અંદર 15 ધારાસભ્ય અને 5 સોશિયલ એક્ટિવિસ્ટ, 20 મેમ્બરની ટ્રાઇબલ એડવાઇઝર કાઉન્સિલ બનેલી હોય, એ ટ્રાઇબલ એડવાઇઝર કાઉન્સિલના ચીફ ચેરપર્સન આદિવાસી જ હોવા જોઈએ. અને ગુજરાત વિધાનસભાની અંદર આદિવાસી રિલેટેડ કોઈ પણ પ્રકારનું બિલ પાસ થાય તો એ ટ્રાઇબલ એડવાઇઝર કાઉન્સિલની અંદર એ એનું એનાલિસિસ થાય અને એની ચકાસણી કરવામાં આવે અને આદિવાસીના હિતમાં જો બિલ હોય તો એ રાજ્યપાલના સુધી જાય અને રાજ્યપાલ એના પર મહોર મારી અને સીધી લીટીમાં જમીની લેવલ પર એ ધરાધર લાગુ થાય. અને જો આદિવાસી રિલેટેડ જે બિલ પાસ કર્યું એમાં જો આદિવાસીને નુકસાન કરતું બિલ હોય તો ટ્રાઇબલ એડવાઇઝર કાઉન્સિલની લીલી ઝંડી નથી મળતી તો એ બિલ લાગુ પડતું નથી. તો ખરેખર ચૈતરભાઈ વસાવા ઉમરગામથી અંબાજી સુધી ટ્રાઇબલ બેલ્ટના મસીહા હોય તો ટ્રાઇબલ એડવાઇઝર કાઉન્સિલને ઠીકઠાક કરવા માટે 2022ની વિધાનસભાની ચૂંટણીમાં એમનો ચૂંટણી મેનિફેસ્ટો હતો. માની લો સરકાર તો નથી, પણ જે પ્રમાણે તમારી સભીને સાપ છે તો ટ્રાઇબલ એડવાઇઝર કાઉન્સિલના ચેરપર્સન ચીફ આદિવાસી હોવા જોઈએ. એના માટે વિધાનસભાની અંદર એને મર્દાનગીથી અવાજ ઉઠાવવો જોઈએ. પણ આજ દિન સુધી ટ્રાઇબલ એડવાઇઝર કાઉન્સિલને ઠીકઠાક કરી અને એનો ચેરપર્સન આદિવાસી માટે એને કોઈ દિવસ માંગ કરવામાં આવી નથી.
નરેન્દ્રભાઈ, આદિવાસી વિસ્તારની અંદર જોવા જઈએ તો હાલ કોંગ્રેસ કરતા આમ આદમી પાર્ટીની સભાઓમાં લોકો વધુ જોવા મળે છે.
ખાસ કરીને એમને એક હવા ઊભી કરી છે. શરૂઆતમાં 2022ની વિધાનસભાની ચૂંટણીઓ પતી અને માત્ર ચૈતરભાઈ વસાવા ધારાસભ્ય હતા અને બિલકુલ બેકફૂટ પર આમ આદમી પાર્ટી આવી ગયેલું. પણ ધીરે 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 એ લોકો આદિવાસી વિસ્તારની અંદર જનજાગૃતિના કાર્યક્રમો કર્યા. હવે જનજાગૃતિનો કાર્યક્રમ હોય તો સ્વાભાવિક છે ગુજરાતના આદિવાસીના હિત માટે લડતા સંગઠનના તમામ યુથ લોકો અને બીજી પાર્ટીના લોકો પણ ત્યાં એમની સાથે જોડાય જનજાગૃતિની મિટિંગમાં અને એનું ટોટલ ઓર્ગેનાઇઝેશન આમ આદમી પાર્ટીના કાર્યકરો કરતા હોય છે. અને એ જે કાર્યક્રમ કરે એમાં આદિવાસીઓને બંધારણમાં જે મળેલા અધિકારો છે એ મુદ્દા આધારિત ચર્ચા કરે તો લોકોને નવાઈ લાગે છે કે ગુજરાતના એક આ ધારાસભ્ય આદિવાસીના હિત માટે ખૂબ અવાજ ઉઠાવે છે, એવી લોકોમાં મગજમાં જાય અને પછી લોકોએ એનાથી ઇન્સ્પાયર થઈને એમની સાથે સીધા જોડાતા હોય છે.
કોંગ્રેસ નેતાએ જે રીતે ચૈતર વસાવાને જવાબ આપ્યો છે અને જે માંગ કરી છે એમને સવાલોને લઈને, તેમને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.